તો મિત્રો, આ છે ખૂંખાર મેલડીનો જ્યાં ત્યાં પ્રવચન. સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે રિક્ષાનો સેલ નથી વાગતો, રિક્ષાને ધક્કો મારી દીધો છે. તો પછી આપણે જઈએ છીએ સેલ રિપેર કરાવવા. તો અમારા બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. તો આપણે જઈએ છીએ ડાયરેક્ટ ગેરેજે. તો હવે ગેરેજ જઈશું. હવે આપણે નીકળી ગયા છીએ ઘરેથી બારેજા અને હવે બારેજા ગેરેજ જઈશું. તો અમારા બ્લોગ. મિત્રો, હવે આવી ગયું સરોડા ગામ. તો આપ જોઈ શકો છો, આ સરોડા ગામ છે. તો મિત્રો, હવે આવી ગઈ છે સાબરમતી નદી અને આ છે સાબરમતીનો પુલ બનાવેલો છે. નવો પુલ હોય છે, નીચે પુલ જૂનો છે અને આ છે નવો અને આ છે નદી. આપણે હવે પુલ પર ચડી ગયા છે. જોઈ શકો છો. આ નદી છે સાબરમતી નદી, જે ધરોઈ ડેમમાંથી આવે છે, અમદાવાદ રહીને રિવરફ્રન્ટ. તો આ છે સાબરમતી નદી. જો તમને ફૂલ વિડીયો બતાવું. આ સાબરમતી નદી છે જે ધરોઈ ડેમમાંથી આવે છે અને અમદાવાદ રિવરફ્રન્ટથી પણ અમદાવાદ રહીને આવે છે આ નદી છે. તો મિત્રો, આ સરોડા ધોળકા અમદાવાદ રોડ ઉપર વચ્ચે આ પુલ આવે છે અને આ સાબરમતી નદી આ નીકળે છે. તો મિત્રો, હવે આપણે પુલ ઉપરથી નીકળી ગયા. હવે જઈએ બારેજા. આપણે હવે નીકળીએ બારેજા. તો મિત્રો, અહીંયા બારેજાનું બોર્ડ આવી ગયું છે અને આ છે, જોઈ લો બારેજાનું બોર્ડ. આ અમદાવાદ જાય, આ ધોળકા જાય, અહીંયા ચોકડી પડે છે. મિત્રો, આપણે આવી ગયા બારેજા ધામ, કારણ કે ધામ કહીશું, બારેજા મેલડી માતાનું ધામ છે. મેલડી માતા ખૂંખાર એટલે ખૂંખાર મેલડી કહો એટલે આખા ગુજરાતમાં ન પડી જાય કે બારેજા, એટલે આ બારેજા ધામ છે ખૂંખાર મેલડીનું. તો મિત્રો, આપણે આવી જશે ગેરેજે અને ગેરેજે ના પાડી દીધી, કાલે કીધું. તો હવે આપણે નીકળી. તો આ છે ગેરેજ, આદર્શ ઓટો ગેરેજ. તો હવે આપણે નીકળીએ. તો મિત્રો, ગેરેજવાળા એમ કીધું કે વધારે રિક્ષા હોવાના કારણે તેને સેલ નથી કરી આલે, પરંતુ કશો વાંધો નહીં. હવે આને કીધું કાલ વહેલા આવીએ તો મિત્રો, હવે બારે જ આવી ગયા છે, તો ખૂંખાર મેળવીએ જતા આવીએ. તો મિત્રો, અમારા બ્લોગ વિડીયો બન્યા રહેજો. તો મિત્રો, આ છે ખૂંખાર મેલડીનો જ્યાં ત્યાં પ્રવચન. તો મિત્રો, આ છે ખૂંખાર મેલડીનું જ્યાં પ્રવચન થાય છે, ત્યાં અહીંયા લાખોના હજારોમાં પબ્લિક હોય છે. તો મિત્રો, આનો વિડીયો અમારો જોવો હોય તો અગાઉ બનાવેલો છે, અમારી ચેનલમાં જઈને જોઈ લો. ત્યાં માં ખૂંખાર મેલડીનું. જય મેલડીમાં, જય ગુજરાતમાં. તો મિત્રો, હવે આપણે જઈએ ઘર તરફ. તો બન્યા રહેજો.
તો મિત્રો, આ છે સરોડા ગામ ને આ અહીંયા પ્રખ્યાત હોટલ ભજીયાની, ઠાકોર ભજીયા હાઉસ, ધોળકા અમદાવાદ રોડ. અહીંયા આવો એટલે પ્રખ્યાત ભજીયા છે. તો ઠાકોર હાઉસ ભજીયા આવો તો ભજીયા. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરે આવી ગયા છીએ અને ગેરેજવાળા દેશી જુગાડ શીખવાડ્યો, જેથી સેલ ઉપર છે ગાડી. તો મિત્રો, આપણે આ 2 દિવસ ચલાવી લઈશું. તો મિત્રો, અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને દેશી બ્લોગ શીખવાડ દઉં કે કેવી રીતે શીખવાડ્યું. તો મિત્રો, એને આ રીતે પણ વળાવ્યું અને આ રીતે રિક્ષા ચાલુ થઈ. તો મિત્રો, રિક્ષા ચાલો આ રીતે થઈ ગઈ. તો આપણે જઈને એને આ રીતે શીખવાડ્યું, પણ આપણે 2 દિવસ પછી સેલનું કામ કરાવી દઈશું અને મેં આ જુગાર બતાવી દીધો. હા, તો મિત્રો, અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અવનવા બ્લોગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. તો જય માતાજી.